અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે શ્રી કલિકુંડ પાર્શ્વનાથ જનરલ હોસ્પિટલમાં Indian Red Cross Society Dholka branch અને અમદાવાદ જિલ્લા બ્રાન્ચ તથા શ્રી કલિકુંડ પાર્શ્વનાથ જનરલ હોસ્પિટલ તથા સેવા પરિવાર ધોળકા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ રક્તદાન શિબિરમાં રક્તદાન કરવા માટે ધોળકાના નગરજનો ઉમટી પડ્યા હતા અને હોંશભેર રક્તદાન કર્યું હતું. તો આ રક્તદાન શિબિરમાં રક્તદાતાઓનો ઉત્સાહ વધારવા માટે ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો રક્તદાતાઓને મહાનુભાવોના હસ્તે ગિફ્ટ અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે રક્તદાન શિબિરમાં 200થી વધુ લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. બોલો.
આજ રોજ મહારક્તદાન શિબિરનું આયોજન કરેલ છે કલિકુંડ હોસ્પિટલમાં અને આ રીતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે એક સેવા પખવાડિયા તરીકે 15 દિવસ સુધીમાં 12થી વધારે મેડિકલ કેમ્પ, આ રીતે રક્તદાનના કેમ્પ થશે જુદી જુદી જગ્યાઓમાં, તાલુકાના વિવિધ જગ્યાઓમાં, જેની અંદર હોસ્પિટલ, શાળા, કોલેજો અને ઇન્ડસ્ટ્રીયલ, ધાર્મિક જગ્યાઓ, બધી જ જગ્યાઓમાં કેમ્પ થવાના છે. 12 કેમ્પ થશે અને હજારો બોટલ એકત્રિત કરવાનો ધોળકા સેવા પરિવાર, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને વિવિધ કલિકુંડ હોસ્પિટલ, આવી રીતે વિવિધ સંસ્થાઓ ભેગી થઈને આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરી રહ્યા છે.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.